દાહોદમાં ગરનાળામાં પણ પાણી ભરાઈ ગયા. ખજૂરી ગામ નજીક ગરનાળામાં પાણી ભરાયા છે. રોડ રસ્તા પર ગરનાળાના પાણી ફરી વળ્યા છે. દાહોદમાં ગરનાળામાં પાણી ભરાઈ જવાની સ્થિતિ સર્જાઈ. પાણી ફરી વળતા ખજૂરી ગામમાં જવાનો રસ્તો જે છે તે આખે આખો બંધ થયો છે. લોકોને અવરજવર કરવામાં ભારે મુશ્કેલી પડી રહી છે. દર ચોમાસામાં પાણી ભરાતા ગ્રામજનોમાં આ જ રીતે રોષ જોવા મળી રહ્યો છે. જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. ખજૂરી ગામ નજીક ગરનાળામાં પાણી ભરાઈ ગયા છે. નદી ઉભરાતા રેલવેના ગરનાળામાં અને રસ્તા પર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. હર્ષદ વધુ માહિતી આપી રહ્યા છે. હર્ષદ, જણાવશો શું વધુ વિગતો?
હલો.
જી, લાગે છે સંપર્ક કપાઈ ગયો છે. ફરી એકવાર તેમનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. પરંતુ ગરનાળામાં પાણી ભરાતા જે રસ્તો જે છે તે સાવ બંધ થયો છે. વાહન ચાલકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ખજૂરી ગામ નજીક ગરનાળામાં પાણી ભરાતા એ ગામ તરફ જવાનો રસ્તો જે છે તે બંધ જોવા મળી રહ્યો છે. સ્થાનિકોનું કહેવું છે કે દર વર્ષે આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થાય છે, તેમ છતાં તંત્રના પેટનું પાણી પણ નથી હાલતું અને આ સ્થિતિમાંથી બહાર કાઢવામાં તંત્ર સદંતર નિષ્ફળ નીવડ્યું છે તેવું માનવું છે.